હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો કેમ છે બધાને? તો આજના મારા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે સોમવાર છે એટલે યામિની ફોન જોઈ રહી છે. બાળ મંદિરે ગઈ હતી, રજા પડી ગઈ છે કા યામિની? તો યામિની તો હિંચકામાં હિંચકા ખાય છે અને મેં વરસાદ આવતો હતો એટલે આ બર્તન લીધા નહીં એટલે પલળી ગયા છે. ને આ જવો મારે, અને હું તમને એટલા મસ્તના ગુલાબ બતાવું ને, જોઈ લો, મારે એવા સરસ ગુલાબ આવ્યા છે. અને આ ઓલી તમને બતાવી હશે મેં, તુરિયા આવડા આવડા થઈ ગયા છે અને આ મેથી અવડી થઈ ગઈ છે અને મરસાઈ આવી ગયા છે. તો ચાલો મરસીમાં મરચાં બતાવી દઉં. તો જો આવા બધા મરચાં આવી ગયા છે. તો ચાલો મિત્રો મરચાં ખાવા. તો જ્યાં બધા ફૂલ આવી ગયા છે અને મારે જે વાસણને ઉટકવાના છે. વરસાદ આવ્યો એટલે કાંઈ કામ થયું નથી, હજી મારે બાકી છે, તો હું કામ કરી નાખું. ફ્રીજમાં હું ખાવાનું હશે જોઈ લઉં, મારે ખાવું જોશે કાંક. તો ફ્રીજમાં તો વાવ, ખલેલા આટલા બધા, કેટલા બધા ખલેલા છે, તો મારે ખાઈ લેવાશે. ખલેલા છે અને આંડુ બદામ લાવ્યા હતા. પછી આજે તો મારે છે ને આ કારેલાનું શાક બનાવવાનું છે. તો ચાલો મિત્રો, કારેલાનું શાક જેને ભાવતું હોય એ આવી જાય. તો અત્યારમાં હું કારેલાનું શાક બનાવી નાખું. કેમ યામિની? તો અત્યારમાં મારે કારેલા મોળી નાખવા છે. યામિનીને સાદુતામાં આપી દીધું એટલે એણે પીએ લીધું ને માખીઓ આવી ગઈ છે. તો ચાલો હવે હું કારેલાનું શાક બનાવી નાખું. તો ચાલો આમાંથી હું લઈ લઉં ટમેટા. ટમેટા લઈ લીધા છે. હવે આમ મારે મોળી અને કારેલાના શાકમાં બધું નાખવાનું છે. તો અહીંયા છે ડુંગળી. તો ડુંગળી, ટમેટું અને આખા કારેલાનું શાક મજા જ આવે ખાવાની, અને બે રોટલા બનાવવાના. તો ચાલો મિત્રો કારેલાનું શાક ખાવા. તો મારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.